જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
સોજલે હાટુ લે, હેડો હેડો ફટાફટ, 12 વાગ્યા, 12 વાગશે, જોનમાં જવાનું છે.
તૈયાર તૈયાર. આ જો, હે નજર ના લાગે.
હાવ આડો આવી ગયો.
અને ઉભો રે ઉભો રે, તારી મામાં તો બુદ્ધિ જ નહીં, બુદ્ધિ જ નહીં. નજર ના લાગે કે?
બે સેવા સો માણસ ખબર નહીં પડતી હાટુ.
આ હાટું પેલો કહેવા ગયો તો.
મુહૂર્ત વીતી જહ, 12 વાગે ઝોન લઈને જહો, પણ ઝોન અહીંયા માર ખાશી ત્યો બરોબર ના પછી.
આ તે હેળો તાન, કશું નહીં થાય, હેળો ને.
હેડો હેડો હેડો, અને પાર હોય ન્યા.
ઉભા રહો, વાપર ઓમાય વાપર લ્યા.
યાર
આપણા ઘરનો પ્રસંગ છે એટલે મહેરબાની કરીને છે ને આ તારું મગજ છે ને શાંત રાખજે, ઠંડુ પડું રાખજે, મહેરબાની કરજે બાપા પૈસા.
હવે ઝઘડો બગડો ત્યો કરો ના ખબર, ખોટા બધા માર ખાશી પછી ત્યો.
અને કોઈ કઈ બોલે ને તો હોભળી લેજે બાપા, હોભળી લેજે ભગવાન કરીને.
ખોટું નહીં ખમાય.
એટલે આ બધું ઊભી પૂંછડી ના ના હવાય તું અમન ત્યો
એટલે તું
તે હું આપણે કોઈ લડવા જઈએ છીએ, યુદ્ધ કરવા છે, પણ હોમા વાળા
હા,
કશું
આપણો હોમા
કોઈ નહીં બોલે એ તો આપણે હોભળી લેવાનું.
અવસર પટા.
મારું બાઈક કમ્પ્લીટ થતું નહીં, બાઈક હોમાંથી આવીને ટપકાવે તો શું કરવાનું?
બંધ કર.
હેજો કોઈ લેજે લાલી તો બસ લ્યો.
અને કન્યા ઊભા નહીં રહી કણ
વધાવો, ચાલુ કરો.
બનાવવું પડે.
બાજુ આ આ આ આ આ તલવાર નહીં, તલવાર તલવાર તો આવી પડે કા
આ લેવા જ્યાં તા ના મોકલ્યા તા લઈને.
આમાં પણ તરવાનું હું કોમ છે? મારે તરવાર જેવો હાથ છે, આમ બે ઘા મારે એટલે ડફ દઈને લોબો. તમે એવું કઈ ચિંતા કરો? તરવાનું શું કર્યું?
બંધ કરો લ્યા.
અરે કોઈ નહીં લેવી, હટજો, મોડું.
હા ગાડો
હા હા, તો વળી મારા ભાઈબંધની છોડીના લગ્ન છે વળી, અને અમે બે જણા નેનપણથી જ ભેગા ને ભેગા રહેલા. તે મને વળી પાછો થોડો દાબ મેલ્યો છે, ભાર આલ્યો છે કે મેઠા તાર તો હાજર જ રહેવું પડશે, ગમે તે થાય કે આટલો વિવો પતે ને ત્યાર સુધી વળાવ ના ને કે મારી છોડી ત્યાર સુધી તાર રહેવું પડશે. હવે ગમે તે થાય ભાઈ, પણ ભાઈબંધની નિભાવી તો પડશે જ કે આ છોકરાને મૂકું હેડ આપણે બે જણા જઈએ ઝોનમાં, તને વિવોમ જવું તો પડશે કે. અલ્યા છોકરાઓ બેટા તૈયાર થયો?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
પેલું ઘર વાગજે બેટા. બેટા હડો હડો, પછી પેલી ઝોન આવી જાય ને બેટા, પછી આપણે તું તો પાછું થોડું મદદ મદદ કરજે બેટા. હો.
મદદ કરાઈએ ને, તમારા ભાઈબંધ છે ને, પછી શેમ મદદ ના કરાઈએ કયો?
અલ્યા બેટા, મને તો આપણા તારા બેને એટલું કીધું છે કે તારા છોકરાને લેતો આવજે, તે બધું પેલું રસોડા ઉપર બધા ધ્યાન રાખે ને પેલા સોલ્લા લખવાના છે તે.
અને બાપા આપણો સંબંધ એક હારા છે ને, એટલે આપણે તો જવું પડે.
સંબંધ એટલે યાર અમે તો જેટલું ભેગા રહ્યા ને આજ સુધી બધા બધા અવસર જ ભેગા કર્યા છે તાણે.
તાણ સાચી વાત છે. પણ એક કામ કરો ને, આ પેલી બેહો બેહો તડકો છે તે સોલે નહીં બોધવી.
એટલે છોકરા તારી વાત તો હાચી છો, આપણે વિવમ
આ પાછો આપણે મોડા આવીએ ને પછી બેહો તડકો લાગે ને તરસી થાય ને બધું.
વાત હાચી છો. લે બેહો બેહો પૈ દઈએ પછી જીએ થઈને સીધા હેડ.
હા લે
હા
પહાડ રહીને બધું આર્ય ખરો ને, અવસર પટાઈ દેવરા આવું કીધું ફટાફટ.
થોડું થોડું વગાડો કે થોડું વગાડો.
એ વગાડું નહીં વાપરક, પણ દર્શન તો કરી લેવા દો.
હા વાત હા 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 ફટાફટ મોરું થયું, દર્શન કરી લેવાનો.
દર્શન કરી લેજે.
ઓયથી કર લે, ઓયથી કર લે, દર્શન ફટફટ.
મોદરી કાઢ ભાઈ ભોણા.
મોદી કે
બુદ્ધિ જ નહીં આલી, શું કરવાનું માર બુન? માર બુનમાં બુદ્ધિ ઓછી, પણ આ બને બી કે ચમ એવા થઈ ગયા.
હા, એને ઘણું પણ આવ્યો પણ કોઈ સાર જ ના લાયો.
લે લેણ મોજડી પહેરાય કે લાલિયા તારા એને આજે બધું.
ઢોર જેવું ઢોર જેવો રહ્યો.
તો આલજે પેલી પેરી લ્યો.
લે થોડું વગાડજો.
આવો વગાડ દો.
લે પી લે હેડો બાપા, બરાબર પાણી પી દો પેલા.
પૈ દે હું આપણા ઓને નાખી દે.
લે ઓ ઓ પેલો
લ્યો હોળા બધે હોતનારુજી નહીં પાછા મેં.
આ થોડું થોડું નાખજો બાપા.
અરે ટીનિયા, અલે આ પેલા ઝોન લઈ જોઈશે ને આ બેહો આપણી ભડકશે, તોડી નાખશી હમણાં તો આપણે તો આ બંધ્યામાં રહું ને ઝોનમાં નહીં જઈએ કે આપણે વિવોમાં તાણે.
હા હા, તોડી નાખશી આ તો હમણાં. અને ટેટા બેટા ફોડશી તો
ના
યાર કે આગળ જઈને થોડું વગાડો ને કે ના હોય તો તાણ.
મારા બેહો એ
હવે હવે જો જો ટેટા ચાલુ કરે જો, આ બેહો ભડકી જો.
હેડજે કી આઈએ પછી હેડજે પોણી પૈ આડજે ઓને લગીર ખબર નહીં પડતી.
હા તારા હમણાં ભેંસો બધું સાપ તોડી નાખી દઉં હમણાં.
અરે મારા હમણાં જતી રહ્યો તો આમ પાછી બંધવાની કાઠું.
બંધ કરો, બંધ કરો. પેલે ભેહો પર કશી યાર મારી
એ ભાઈ, એ છોકરા હોય ના ફોડે પેલા
હા હા મેઠિયા
હા હા
ભાઈ.
ટેટા આગળ
મેં એ વાઘુ
હા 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 હા,
ફોડો કે યાર.
હા કર.
કોઈ નહીં, હેડ બેટા આગળ બોલ.
પેલો બેહો બળકે છે મારે.
બેહો ભડકો છે તો શીલા હરખી બંધો.
બંધ બંધ બંધ.
તમારો ઓલી ભડક છે, તમારો છોકરો નહીં પહેણાવો.
અલ્યા પણ મારે બેહો બળકે તો પણ
અલ્યા ભાઈ પણ
અરે
તોડી નાખે.
આગળ
બેહો ભડકે છે એટલે નવાઈ નહીં ભડકે, તમારે નવાઈ નહીં બેહો કોની બેહો?
અલ્યા પણ આગળ જઈને તું આગળ જઈને ફોડ યાર, ભાઈ ના પાડી તાને.
અરે આગળ હું કા પૂરવા ગામનું ગોદડું હોય ફોડે.
પણ આગળ ફોડકી.
પણ નહીં ફોરવા
ઓભાળ ભાઈ, મારી વાત ઓભાળ, ઘણી જગ્યા છે ફોડવા તો ટેટા.
એટલે હું છે ઘણી જગ્યા ને અમે તો ગામના ગોદડે ફોડશું. તમારે બેહો પેલ બાર લઈ જાઓ આગળ.
અલ્યા પણ આગળ જઈને ફોડ કરી યાર, તને કીધું જ ખરું.
ના મેં આવે હોય થોડા લાલીમાં.
હું ના મેળાવે.
એ
પરસંગ છે
એ રાવા દે લે,
રવા દે કે, એ રવા દે,
શું છે એટલે
પેલા બેહો પડકે છે
અલ્યા પરસંગ,
એ રવા દે, રવા દે,
લે. એ રાવા દે લે.
અલ્યા પેલા કાચ
એ
રવા દે,
તોડી નાખશે ને.
તમે આવો આગળ હોય ફૂટ છે ટેટુ,
પરસંગ છે અલ્યા.
રવા દે,
અલ્યા નહીં ફોરો લે, પરસંગ છે ખોટો.
એ
રવા દે.
અલ્યા પણ
ઓય ફૂટ છે.
નહીં ફોડતા, નહીં ફોડવાનો દે, આગળ ફોડો.
પરસંગ બગાડ છે ભોળા, તને શું કરવાનું?
આગળ ફોડો લે.
લાવજે લે પેલી તરવાર લાવજે.
અલ્યા તલવાર
એ
એ એ તરવાર વાળી
યા
તલવાર
શું કરે, શું કરે તું? કરે
શું કરે?
બે તું
શું કરે?
અલા
અંદર
પંદર બે.
બેટા, ડોહા ડોહા,
અલ્યા તારો કાચ તો
એ
અલ્યા રવા દો.
અલા એ ભાઈ રેવા દે કે ભાઈ,
એ ઓય
મેકી દે.
લે પેલા મારા બાપાને માર મૂકી દે.
બેટા રેવા દે ને બેટા.
એ મૂકી દે. એ
લાલિયા, એ લાલિયા, હું કા પ્રસંગ
એટલે
હા
બગાડવા બેઠો બાપા?
અલે
અલ્યા જોવા નથી તો.
ડોન ડોન થઈ ગયો છે, ડોન થઈ ગયો છે.
શું છે?
હા ડોન થઈ ગયો, ડોન થઈ ગયો છે.
હલે આખા ગામમાં બીવરાવું છું. હા
આઈ જા ઓફર,
ભાઈ પૈણા છે મારું છમ.
ના ભાઈ પેન્ટો.
આઈ જા, હું મારા કુટુંબ વાળા લઈને આવું છું. આઈ જા, આઈ જા, આઈ જા.
અરે તારા જેને લઈને આબુ લઈને આવ.
તું ઝોન સેવી લઈને જોઈ છે, તું ઝોન સેવી લઈને જોઈ છે.
જેને લઈને આબુ લઈને
અલ્યા ગાડી કાચ ખોલો, મુરત કેમ બે હારું.
તા તું જ જોફાનું સેવો લઈને નીકળી જોને.
અરે
લે છોકરા,
અલે એ જતો રહી યાર તું હજી હમણાં હાલ હમણાં નવ થા હમણાં કોક હમણાં હાલ હમણાં.
ભાઈ મારો પેણ છે, તમે મેકી દેજો પેણ છે.
તું સેવી ઝોન લઈને જોઈ ખબર પડે.
તારા જેટલા તારા કુટુંબ વાળા લઈને આય.
અરે પ્રેમથી તને
આવું છે.
હા લઈને આય.
સમજાય, આગળ જઈને ફોન લે ડેટા મોનતો નહીં પાછું.
જા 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 હેડી, હું લઈને આવું છે.
લાલિયા રે, લાલિયા રે, લાલિયા,
એટલે હું છે હું છે
હું છે માર જોડો છે લે, માર જોડો છે તું.
અલ્યા મેલો કે શાલો પાછા નાટક કરી
લાલિયા, હું કરા પ્રસંગ બગાડવા બેઠો તું?
આગળ રહેજો તમે બાપા, આગળ
ભાઈ રવા દે તું.
મને થાક લાગી.
ભણા રવા દે ભાઈ, રવા દે.
પ્રસંગ બગાડ્યો.
તમે આગળ રહો. હા
તો મોનાઈ દો કે યાર તમે
જા તારાથી જે થાય કરી લેજે.
કશું ખબર પડે ના કોઈને.
જા જા હેડી, જા હેડ, તારાથી જે કાલે લે લે છોકરા, આપણા કુટુંબ વાળાને બોલાઈને આવીએ.
જોઈ લઉં પેણ છે.
જા હેડી. એ પછી ઝોનમાં જઈએ છે.
તો બીવાવો નહીં કોઈ કોઈ નથી.
કોઈ જોજો.
જજો જજો, કોઈ કીધું છે કે નહીં? અરે માર ખા જો, હું લઈને આવું છું 10-15 માં.
અરે ભણા રવા દે કે યાર.
હમણાં
મારે ખાવાની વાત છોકરા.
ડેટકો છે ને જેવી જોર કરે છે. લે.
લાલિયા, એ લાલિયા,
મહી નાખે કોને? અલ્યા
બસ બસ.
બસ આવી ગયો.
અરે કોકની સાયકલ તોડશો લાલિયા.
બસ બસ આવી, બસ આવી ગયો.
છોકરા પકડે.
લાલિયા,
અરે રાહ દેખ.
તરવાર ચા થઈ લ્યા.
યાર તરવા લીયા લીયા જા, ગભરાતા નહીં, તરવા લીયા જા જા લીયા.
ચાલ યે તરવાને જે લાવવો લીએ જા. અરે જે લાવવો લીએ તરવારો મરવારો અલ્યો તમારો ટેટુ.
ભલા આદમી, હું તું તો છોકરો સક, હું તો તારા તો યાર
તમે ચોકી હાર ભાઈ
અલ્યા પણ હું કાંઈ જગા અવસર બગાડવાનું
ઝઘડા અમે કરીએ છીએ.
ભાઈ
એનું
અમે પ્રેમથી કહેવા,
ભાઈ
મગજ એવું, એનું મગજ એવું.
અમે પ્રેમથી કહેવા હતા કાગળ જઈને થોડો ભાઈ ટેટુ મારે
હવે મેલજો, શાલ મેલજો
આશી આશી આ
બેહો ભડકે છે તો ના માનવું પડે.
ભૂલ થઈ જોડ હાલ્યા જજો વધારે થઈ
મોનું પડે, હવે નહીં પડે. જાઓ જજો, તમે જજો ને કે હમણાં બાપા તલવાર લઈને આવશે.
હો ભાઈ, ભૂલ થઈ ગઈ હો, ભાઈ
બટા તારા લીધે બોલતા નહીં.
તરવારો લઈને આવશો.
હા ભાઈ હો, એ તો અહીં સુધારીએ છીએ.
એવું નહીં કે બાબા નહીં તરવારો.
એ અંગે નહીં કરીએ અમે પાછા ઉના મત.
ભાઈ ભાઈ સો ચલ્યા પેલો ભણ્યો, સો ચલ્યા.
હું જય માતાજી પ્રસંગ બગડે તો પૈસા પડી થઈ તાને
આ ભણો તો છે ભણો.
તારો પડે ને
તાને હું કયો ભણો
અરે હાટું તારો યાર ભણ્યો.
એ છે કે ટેટા લેવા જો છે.
અહીં ખબર પડતી નહીં કે મારા છોકરાનો અવસર બગાડવા આવ્યો છે કે સુધારવા આવ્યો છે?
હારો હવે હેડો હેડો, મોડું હેડો.
હું કરીએ પેલા ગોમ વસી એનો કુટુંબ આખો ઊભો જોન થની જાગ
લે ગાડીમાં બે.
ના જ જાય કે
તાને
ડોહા, આપણો છોકરો તો નહીં સુધરે કે હતી એને કશે કોઈ પ્રસંગમાં લાવવાનો નહીં પૈસા. હું તો કહું
હોભરો ગાડી બાડી નહીં લઈ પછી હેતરો પડ્યો.
એવું
હેતરો વસી પડી.
અલ્યા એ તો હેતરો વચ્ચે આવી વાસ, એ સોડિયો ખોડી નાખી વાસ.
હા
એ તો સમજાઈ દેશું.
તો બાપા શું કરે? હા
જોન તો જવી પડે કા.
જોન તો લઈને જઈ પડે.
એક કામ કરો, આ માર હાડી ઓનલાઈન જોન મોકલો અને તમે જો એ ભણે નહીં લઈ જાઓ.
હા હા તમે રાખો હેજો.
હવ
ગાડી તો બેહાડો, બેજા ગાડી ભેડ
ગાડી ચાવી જ ખોવાઈ ગઈ છે કે ગાડી ડ્રાઈવર થઈ ગયો.
આ ઝઘડામાં ઝઘડામાં
બેસી લે હેજે
લેડો, બેજા
આ તો શું કર
બે ના ભલે પાસે બેજા
બે જા.
બેજા હેડો.
બેજા.
અને ટેટુ બેટું ફોડતા બોડતા કશું ના આવે.
હારી મગજ ખરાબ
લો બેહો કા અંદર ગાડીમાં.
હા હારે તમે બેજો, અમે તો ટેમ્પામાં આવીએ છીએ.
પડી બાજીને મારે.
જો તમે જોન લઈ તો આગળ હેડ એમ જો બે
અલે હેડકી બે તું ગાડી બેજા
માં હમણાં. હા, મારો હાથ ઉપડી બે જો જો દે, હું આગળ આવશે. ડ્રાઈવર છે જો, તમે તાર હેડો. ડ્રાઈવર છે જો, ડ્રાઈવર.
બોલ લાલા.
હા, તું જવા દે, હું આગળ આવશે.
અલ્યા ગલ્લા જો તો શું થયું તું?
મારી માની શોખન સોડ્યો ના તો નાખું કે જો હાલ. ના ના, હું વાત કરું, શાંતિ જ જવા દે, ગામના ગોદરે પોકું છું. જવા દે તું તાર,
લાલિયા બેહી જા કા.
તું બંધ થા. મારી માની શોખન બોલતી ના માં આજે તું જવા દે ભૈયા, જવા દે, હું આગળ છું. હેડ.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.